તો બધાને જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો બધા? મજામાં? આજ ભાઈ તમારા ભાઈ હે ને વોરાને વસલેદી પાણી વારે જો.
मैं नहीं मानता।
કેવું પાણી વારે? એક ક્યારે જો સલવી દીધો અને પપ્પા છે ને કામ કરે છે ખેતરમાં, એટલે જ મારો વારો આવી ગયો પાણી વારવાનો. જે આ રીતના પાણી વારું મિત્રો, આ રીતના વરાય પાણી, કમેન્ટ કરી નાખજો ફટાફટ હો. અને હા મિત્રો, આજે મમ્મી પપ્પા વિડીયોમાં નહીં આવે, કેમ કે આજે થોડા કંઈ કામમાં છે, એટલે આજે આપણે આવડી એવો બનાવીએ, બરોબર? અને એમ બધું બોલતા આપણે આવડે ને મમ્મી પપ્પાને આવડે. તો મિત્રો, આપણે જઈએ મોટર બંધ કરવા, અને જો અહીંયા ભૂક્કો છે એટલો રહ્યો હવે આપણે, અહીં છે વાડ. તો હાલો મિત્રો, મોટર બંધ કરતા આવે ને ખામણું ભરાઈ જાય ને તો સલીને જાય પછી ક્યાંક બાપો વળી માર. તો હેલો મિત્રો, અટાણે હું જાઉં છું ગોપીને ને પાડીને જોવા કે સૂટી બૂટી એમ ગઈ ને ભાઈ કોકના ખેતરમાં જાય અટાણે હું કોણ કરે જોઈ રહી. હવે તો ઊભી લે ગોપી, આમ જો ગોપી, ગોપી જો ખાવા માંડી હોય એવું એટલે ને પાડી અહીં ઊભી છે, તે કંઈ સૂટી નથી. હાલો જવા દે પાછા. તો યાર લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કરો કરો, સબસ્ક્રાઇબ કરો તમે યાર. તમને પગે લાગુ બાપા, પગે લાગુ, કરી દો, કરી દો બાપ, કરી દો, ફ્રીમાં જ છે, કરી દો. અમે તો ગરીબ માણસ.
मैं गरीब हूँ, मैं गरीब हूँ।
કરી દો બાપ, કરી દો, હે, કરી દો. બધાને મજા આવી ને મિત્રો? તો આજે શું વીડીયો બનાવવા? આજે વીડીયો બનાવવા મને બહુ અઘરો લાગીએ, નકર મમ્મી ને પપ્પા હોય ને વીડીયો આખા દીનો બનાવી નાખે, અને મને બહુ અઘરું લાગે વીડીયો બનાવવા. એકલા વીડીયો કેમ બનાવો, શું બનાવો વીડીયો? એ તો કાંઈ ગમે એમ કોઈ વીડીયો, ગમે એવા વીડીયો બનાવી નાખે છે ને. આજ બહુ અઘરું લાગીએ, પણ બસ તમારા ભાઈને સપોર્ટ.